વાંદરો તળાવમાં રહેતો હતો, સાચું કે ખોટું?
ખોટું.
વાંદરો મગરને ઝાડ પર લઈ ગયો, સાચું કે ખોટું?
ખોટું.
વાંદરો મગરને ઝાડ પર લઈ ગયો, સાચું કે ખોટું?
ખોટું.
મગર પાણીમાં સરકવા લાગ્યો, સાચું કે ખોટું?
સાચું.
Very good. વાંદરાની વાત સાંભળી મગર બોલવાનું તારે.
મમ્મી, આમ કરું એટલે સાચું ને આમ કરું એટલે નહીં.
હા, વાંદરાની વાત સાંભળી મગરના હોશ ઉડી ગયા, સાચું કે ખોટું? વાંદરાની આવું નહીં, મેં ઈશારા નહીં સમજવાની, મને બોલી બતાવને. વાંદરાની વાત સાંભળી મગર, હે?
યસ. યસ.
હા. વાંદરો કૂદકો મારી તળાવમાં પડ્યો, સાચું કે ખોટું? વેરી ગુડ.
ખોટું.
મગર ભોળો હતો, સાચું કે ખોટું?
સાચું.
Very good. તે હવે છે ને વાર્તાના આધારે વાક્ય કોણ બોલે છે તે કહો. તે હવે મારો ભાઈબંધ થયો છે. કોણ બોલે આ વાક્ય?
મગર.
Very good. તમે એને લઈ આવો તો હું એનું કાળજું ખાઉં. કોણ બોલે?
મગરી.
Very good. મારી પીઠ પર બેસી જાઓ. કોણ બોલે?
મગર.
Very good. મારું કાળજું તો હું ઝાડ પર મૂકી આવ્યો છું. કોણ બોલે?
વાંદરો.
Very good. મૂરખ મગર, કાળજું તે કોઈ ઝાડ પર મૂકતું હશે? કોણ બોલે?
વાંદરો.
Very good. Pass. હા, વેરી ગુડ. આ વાર્તા મોડે કલાક છે હવે, હે ને? હવે છે ને આ તો તને ચિહ્ન આવડે જ, એટલે ઠટ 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 બે મિનિટનું કામ. આ ચિત્ર ટપકા જોડીને મસ્ત કરી નાખે. ચોગડે ચારમાં એ જમરૂખના જમાંથી હું બનાવ્યું.